દિલના અરમાનો તૂટી ગયા, મારા હાલ કેવા જીરાએ કીરા. અમે જીરાવાળું ખેડીને બાજરી વાવી. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા નાના અને હાવ દેશી નાકા વારવા વાળા વ્લોગમાં. તો લગભગ વ્લોગ તો આપણે જો કે જીરું ઘાયટું ઉપાડ્યું ત્યારુંનો નથી મેકો, પણ પાછો હું સૂઈ ગયો તો સમજ્યા, એટલે થાકી ગયો તો ને આ શિયાળું સિઝન લઈને, એટલે પાછો અત્યારે જાગી ગયો હો. અને જીરાવાળું ખેતર જ હતું આપણું. આ તમે જો આ રહ્યું ને એનકા તો હમણાં પીળું છે, પણ આ બધું જીરાવાળું હતું. અને ખેડી અને આમાં તમારા ભાઈએ બાજરી અને જુવાર વાવી દીધી છે. જુવાર એટલે જાહેર. અને પેલા તો આપણે એનકા મોટો બાજરો દેખાય ને એ વાવ્યો હતો, પણ હું થોડોક નવરો હતો અને દડે બેટ રમવા એટલે ક્રિકેટ રમવા વહી જતો ને તે મારા ડોહા બાપાને ખબર પડી જાય કે આ રખડું થઈ જાય છે, એટલે પાછો મારે એનકા 5-6 વીઘાનો બાજરો અને જુવાર ઝીકી દીધી છે. અને એમાં અત્યારે પાણી વારું તમે જોઈ રહ્યા હશો. અને જુવાર તો જો કે ઉગવા માંડી છે, એટલે કે ઉગી જ ગઈ છે. ઉગવા માંડી છે એનો મતલબ એમ નહીં, જોવા આવી રીતે આ બધી ઉગી ગઈ છે અને ઉગતી આવે છે, આવું બધું છે. અને જીરું તો જીરું હજી આપણે નથી વેચ્યું. જીરું વેચી ત્યારે આ ખબર પડે કેટલું નાચ થોડાક 25 બાસકા જેવું સડાયું છે યુરિયાના, એટલે તરી 35 મણ જેવું જી થાય. એ તો આજે માર્કેટ યાર્ડમાં જ્યું છે, એ તો હવે આપણે જીયા નથી, કારણ કે આપણો વારો આવે નહીં. તો અત્યારે નાકામાં બહાટી બોલાવી અને બ્લોગ તમે જોતા રહીજો. તો બોલે બાકા જીકી, પુષ્પરાજ હવે જીરા રાજ પૂરું થઈ ગયું, હવે બાજરા રાજ થઈ ગયા છે. તો બોલાવી હાલો નાકાની બાકા જીકી. તો અત્યારે જો હરવે હરવે પાણી ચાલુ છે બાજરામાં અને તાપ તમામ ઉપર જો ધક ધકે છે તડકો, આમ તમને દેખાતો હોય તો દી આવી ગયો બરોબર માથા ઉપર. અને આપણે જો કે સવારનું ચાલુ છે, આ બધું તમને લીલું લીલું દેખાય ને બધું, એટલે બધું પી દીધું છે. અને હરવે હરવે આપણું ગાડું અહીંયા પોગ્યું છે, એને કઈ કાઢડી છે ને એને પણ આટલું પી અને આપણું અહીં બુલેટ મેકવી છે અહીંયા જો, એટલે આપણું બાઇક ટિફિન બિફિન પીડું છે. તો બપોરો કરવા જવું છે, પણ પેલા એક આઢડી પી દઉં એટલે હાજે કોરાનું થોડુંક ઓછું રહે, સમજ્યા? એટલે આવું બધું છે. તો હાલો જાય હરવે હરવે પાણી ટપ ટપ કરતું. અને અવાજ આવે ને એ મોટર ચાલુ એનું આવે, જો આ રહી ટાંકામાં. તડકો તડકો. તો અત્યારે હે ને બપોરના 1 વાગી ગયા, એટલે 1:30 થવા આવ્યો છે અને આપણે બે કાઢડી બાકી રહી છે અને બીજું મેં કીધું એવી રીતે પી દીધું છે. અને હવે તમારો ભાઈ આવી ગયો છે ખેતરના શેઠે બપોરો કરવા, જ્યાં આપણું આ બુલેટ પીડ્યું છે, હેન શીતળ છાંયો લીમડાનું છે, એની નીચે આપણે જો અહીંયા બધું માંડ્યું છે. તો જો આ સીણાનું શાક છે, આ સાય છે, આ ગોર છે, આ રોટલી છે. અને આ જમ્યા પછી આપણે બપોરો કર્યા પછી મુખવાસ તરીકેના માવા છે, સમજાય, એ બે અહીંયા. એટલે આ બધું જોઈએ એટલે ખાવા આવું બધું છે.
અને હાલો તો એને આપણે કરી લે હરવે હરવે બપોરો, કારણ કે નિરાયતે ખાવાનું હોય, કાંઈ ઉતામળ નથી. તો આપણે જો જમી બમી લીધું છે નિરાયતે અને પાણી પાછું ચાલુ કરી નાખ્યું છે, કારણ કે આ બધું આપણે પી દીધું છે. માત્ર હું તમને દેખાણે ટાંકા લગન પાવાનું છે, એટલે એટલું પી પહેલાં તો ભાઈ નશો ખડી ગયો એટલે માવો ખાવો પડશે. માવો બાવો બનાવી ને નિરાયતે કરી પાછું નાકા બોલાવો, નાકા વારવાનું ચાલુ. તો અહીંયા થોડુંક ફૂટી ગયું, તમને દેખાતું હોય તો હાલો હું હાંધી નાખું, બીજું તો શું હોય, નકર આપણી ડોહા બાપા બાકા જીકી બોલાવશે પાછા. તો ઓલું આપણે આગળ વાત થઈ એવી રીતે બપોરો કરી લીધો છે અને ઓલી જુવારમાં જે આપણે ડોહા બાપે વાઈ દીધી ને નવરો હતો એ તે એમાં પાણી પી દીધું છે. અને મેં કીધું હવે બપોરો બપોરો કરી અને થોડુંક બે કાઢડી બાકી હતી પી દીધું. અને હવે મેં કીધું સુખનો સૂરજ એ નિરાયતે આરામ લીમડા નીચે કરું ને ઘડીક દડે રમવા જાઉં, એટલે કે ક્રિકેટ રમવા. તો ડોહા બાપા આવ્યા અને પછી કાંઈ નહીં યાર, આ બાજરામાં પાણી ચાલુ કરી નાખ્યું. જો જિંદગી એ જિંદગી, આમાં જો બાજરી આવી ડુંડી, વાત છે બહુ ઊંડી. તો હરવે હરવે આમાં તો જો દાણા આવવાનું ચાલુ થઈ ગયો. ભાઈ ભાઈ આટલો વહેલો હોય ને તો મજા આવે, કારણ કે આપણે બહુ તડકા તપે ને તો નવરા થઈ જાય અને આપણો બાજરો પાકી જાય તો આપણે આરામ કરી શકીએ. પણ ના, આરામ તો કે હરામ હે. મેં કીધું હાલો ને જી હોય. એટલે આ બાજરો જો જોરદાર થઈ ગયો. આમ તમે વ્યૂ જોવો એક ફેરું એક નંબર આવે, આમાં કાંઈ ન ઘટે. ઇનકા ઇનકા જોવો અમુક અમુકમાં. એટલે ડોહા બાપા કે નાકા વારવો પડશે. મેં કીધું વાયરા રાખી, એમાં શું હોય, તન તો જ આપણો નાકા વારવાનો છે તો ઝીકા રાખી તો બોલે બાકા ઝીકી. તો આપણે બધું બાજરો ને જુવાર બધું કહી દીધું. તમામ જોવો તો આ બધું જો હમણાં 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 હું રે હું રે અહીંયા પણ કહી દીધું એટલું. અને હવે ગયું આપણે બુલેટ આગળ. તો હાલો ઉપડી આપણે બીજી વાડીએ. આમાં શું હોય, ધર્મ નાકામાં ઢીલ થોડી હોય, નાકા જ વારવાના હોય.